નમસ્તે ખેડૂત મિત્રો. નમસ્તે ખેડૂત મિત્રો, મારું નામ પરમાર પ્રદીપ, સિજેન્ટા કંપની વતી બધા ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે એક ફાર્મ ઉપર આવ્યા છીએ જ્યાં સિજેન્ટા કંપનીનો મકાઈનો પ્લોટ છે. તો ખેડૂત પાસેથી જ તે આપણે મકાઈના પ્લોટના રિવ્યુ લઈએ. નમસ્તે ખેડૂતભાઈ, તમારું નામ જણાવો.
મારું નામ ગોયલ ઋતુરાજ છે.
ગોવિંદ
ગામ મારું મેઘવદર.
ગામ મેઘવદર. તમારો મોબાઈલ નંબર એક જણાવશો?
છન્નું સત્યાસી અઠ્ઠાણું અડસઠ એંસી
છન્નું સત્યાસી અઠ્ઠાણું સત્યાસી.
એંસી.
તો તમે સિજેન્ટા કંપનીની મકાઈ કરેલી છે, કઈ વેરાયટીનું નામ?
S W C
S W C one.
C one.
તો આ વસ્તુમાં તમને શું સારું લાગ્યું છે તો એ ખેડૂત મિત્રોને જણાવો.
આપણે પહેલા પ્રથમ તો વાત એ, આનું મોઢું છે ને ઉપરથી હાવ પેક આવે એટલે જીવાતનું ઓછું રહે અને છંટકાવમાં સારું પડે છે, દવાના છંટકાવ ઓછા હોય છે.
જીવાતનું હતું. હા,
અને બીજા નંબરમાં એ કે વજનમાં ભરાવ દર સારું આવે છે.
વજનમાં,
હા, અને દાણામાં તે ભરાવ દર હોય છે.
દાણામાં પણ ભરાવદાર હોય.
હા.
આભાર ખેડૂત. તો ખેડૂત મિત્રનું કહેવાનું એવું છે કે આ ડોડાનું મોઢું ઠેઠ સુધી ઉપર સુધી પેક છે, તો અંદર જીવાતનો એટેક નથી થતો, તો એના કારણે દવાના સ્પ્રે બચે છે. પ્લસમાં વજનમાં સારું છે. વજનમાં સારું છે એનું કારણ ખેડૂતભાઈનું કહેવાનું છે કે દાણા એકદમ બધા સુધી ભરેલા છે, એકદમ એક હરખો બધામાં દાણો છે. એ આપણે જોઈ શકીએ છીએ આમાં કે ઠેઠ એક હરખો દાણો બધામાં છે. તમે જોઈ શકો છો બધામાં એક હરખો દાણો છે અને દાણાની સાઈઝ પણ બધી એક હરખી છે. તો એના કારણે વજન પણ સારું આવે છે અને ઉત્પાદન પણ સારું આવે છે અને વેપારી વેપારી ભાઈઓને પણ પસંદ આવે છે. અને એના કારણે અત્યારે ખેડૂત ભાઈઓને પસંદ આવે છે, ખેડૂત ભાઈઓને પસંદ આવે છે, તેના કારણે વેપારીને પણ પસંદ આવે છે. તો ભાવમાં પણ સારું રહે છે અને ઉત્પાદન પણ સારું મળે છે. તો અને આપણી સાથે કરણભાઈ પણ છે, જે એક ડીલર છે, આપણે એક એગ્રો ચલાવે છે કરણભાઈ. તો કરણભાઈ પાસેથી પણ રિવ્યુ લઈએ. કરણભાઈ, તમે આ મકાઈ વેચી છે અને તમે ઘણા પ્લોટ જોયા છે, તો તમને પણ શું લાગ્યું છે તમે જણાવજો.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું કરણભાઈ પરમાર અને Parmar Agro centre jambala શાખા ચલાવું છું. અને મકાઈ મેં વેચી છે, ઘણી કંપનીની વેચું છું, પણ આ મકાઈમાં થોડું રોગ જીવાતનું બહુ ખેડૂતને સારામાં સારો બેનિફિટ જો કોઈ હોય ને તો રોગ જીવાતની જે સ્પ્રે થાય ને એમાં બહુ ફાયદો થાય છે. ને કે માનો કે બીજી કંપનીની કોઈ પણ મકાઈ હોય ને તો એની અંદર ત્રણ સ્પ્રે થયા હોય ને તો આમાં એક થાય, આવો અંદાજ મેં જ્યાં જ્યાં આપેલી ત્યાં ખેડૂતના એવા રિવ્યુ છે. અને ખાસ તો મકાઈનું મોઢું હાવ પેક આવે છે એટલે આમાં રોગ જીવાત લાગતી નથી. અને આ પાન અને પાનની સંખ્યા વધુ આવે એટલે માનો કે ડોડો માર્કેટમાં આપણે મેકલવામાં એક દી લેટ થયા હોય ને તો આનો કલર ડીમ નથી પડતો. અને એની જે કાંઈ મકાઈની આ આમ આમ ડિઝાઇન સોંકડી જે પડે છે ને એટલે વેપારીને આમ આકર્ષણ કરે છે. અને અંદરના બિયારણ તો મતલબમાં શીડનું જે લાઇનિંગ છે એ તો સારું છે, પણ આમ અંદર સામું જોવે ને વેપારી તો પણ આમ નજરે કે ભાઈ બીજી કંપનીની મકાઈ કરતાં ખેડૂતને વધારે વેપારીને પસંદ આવે અને બીજા કરતાં આનો રેટ વધુ આપે છે. એટલે મારી દ્રષ્ટિએ મેં જ્યાં જ્યાં આપેલી છે, આના પહેલાં એક વિડીયો બનાવેલો હતો આપણે, વીસથી પચીસ દિવસની મકાઈ થઈ હતી ત્યારે ખેડૂતને આપણે બીજી કંપનીની હારે વાવેલી હતી, એને આપણે પૂછ્યું હતું તો એને વીસ દિવસ સુધી એક પણ સ્પ્રે નહોતો કર્યો અને છતાં બીજી કંપનીની મકાઈ કરતાં સારું અને સારું રિઝલ્ટ, છતાં એને સ્પ્રેની જરૂર નહોતી. આગલા વિડીયોમાં આપણે બતાડેલું જ છે અને બહુ સારી વસ્તુ છે. ખેડૂતોને મતલબમાં ભાવમાં અને મહેનતમાં, રોગ જીવાતનું એમાં બધે બહુ ફાયદો થાય. એટલે ખેડૂતને બને ત્યાં સુધી આ મકાઈમાં પ્લસ પોઈન્ટ તો એ જ તે કે માર્કેટમાં રૂપિયો વધારે આવે એ તો અલગ વસ્તુ છે, પણ જે ખેતરમાં એને ફાયદો થાય કે ભાઈ બે એક બે સ્પ્રે ઘટે તો એ સ્પ્રે મિનિમમ વીઘામાં કરવા જાય તો પાંચ છ હજારના થતા હોય કદાચ આપણા એક એમ, તો એ સ્પ્રે માનો કે બેથી ત્રણ સ્પ્રે ઘટે તો એ ફાયદો તો મોટામાં મોટો ખેડૂતને એમ એ ફાયદો થાય.
ઘટે છે ના, આ એક સ્પ્રે હજાર રૂપિયાનો ફાયદો થાય છે. ત્રણથી ચાર હજાર રૂપિયાનો ખેડૂતોને વીઘે ફાયદો થાય છે
એટલે ના ના દરેક ખેડૂતને મકાઈ કરવા જેવી સારી વસ્તુ. અમે તો ઘણી કંપનીની વેચીએ ને પ્લોટિંગ બધા જોતા હોય, છતાં આપણને આમાં વધારે રસ, મતલબમાં સારી વસ્તુ છે, ખેડૂતોને કરવા લાયક, એકાબીજાને સીંધવા લાયક. તમારા મતે બીજા ખેડૂતને કરાય કે?
કે ન કરાય?
ના ના, કરાય જ, આ ચોક્કસ આ વેરાયટી કરાય, આમાં સારું પડે.
ભલે, ઓકે, હા હા.
આભાર કરણભાઈ, આભાર ઋતુભાઈ. તો ખેડૂત મિત્ર અને ડીલર મિત્રોનું કહેવાનું એવું છે કે આ વસ્તુમાં રોગ ઓછો છે, તો એના કારણે ખેડૂતને એક ફાયદો એ છે કે દવાના સ્પ્રે બચે છે. પ્લસ તમે આની દાણાની લાઈન એક સરખી છે બધી સીધી, તો ફેક્ટરીમાં કોઈ પણ વેપારીને વેચવું હોય તો એમાં પણ સારું પડે છે. અને પ્લસ આ તમે હરોળ જુઓ તો બીજા આમાં અઢાર સુધીની હરોળ છે, દાણાની ગોળ ફરતી હરોળ જુઓ તો અઢારની લાઈન છે અને બીજા કરતાં આમાં દાણાની લાઈન પણ વધારે છે, તેના કારણે વજન પણ સારો બે છે. તો બધા ખેડૂતોને અપીલ, નમ્ર વિનંતી કે એકવાર અવશ્ય સિજેન્ટા કંપનીની S W C one મકાઈનું વાવેતર કરો. આભાર.